એ નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું એડવોકેટ રાજેશ ભટ્ટ. આ ફરી વખત fire safety માટે આપણે ભેગા થયા છીએ. ગયા વિડીયોમાં મેં તમને એક આ બંબો બતાવ્યો હતો, રમકડા જેવો, અને રમકડા જેવા તંત્રની પરિસ્થિતિ બતાવી હતી. હવે આ બંબાનું તંત્ર છે એણે એના હાથમાં એક બીજું રમકડું ઊભું કર્યું છે, તાળા ચાવીનું. કટકટ કટકટ કટકટ, ગમે ત્યાં જવાનું, જરૂર લાગે કે ન લાગે, ઓફિસ હોય, મોલ હોય, જે કાંઈ વસ્તુ હોય ત્યાં સીધા તાળા મારી દેવાના અને એને કહેવાનું કે જ્યાં સુધી ફાયરનું એનઓસી ન આવે, જ્યાં સુધી ફાયરનું એનઓસી ન આવે ત્યાં સુધી આ તમારું કાયદેસર રીતે સીલ લાગી ગયું. Now the create the war beginning. હવે એક યુદ્ધ ચાલુ થઈ ગયું. આ વિડીયોની અંદર આપણે આવું સીલ મારવા આવે અથવા મારી જાય છે તો પોતાની ને શું કાયદેસર રીતે અધિકાર છે ને હકીકતે આનો કાયમી સોલ્યુશન શું, એ માટે વિચાર કરશું. અને એના રસ્તા સામા જ છે પાછા, તરત સીધા સામા રસ્તા છે. શાંતિથી વીડિયો જોજો મિત્રો, એટલે બધું સમજાઈ જશે. સૌથી પહેલી વાત તો આપણે જોઈએ કે આજે બનાવ બન્યો છે, રાજકોટનો બન્યો, એ પેલા તક્ષશિલાનો બન્યો, કલકત્તાની એક હોસ્પિટલ થઈ હતી, હમણાં દિલ્હીની હોસ્પિટલ થઈ. આજે બધું તંત્રની આ આ જે જગ્યાએ ફાયર થાય અને જે લોકો પોતાના સ્વજનો ગુમાવે છે, આમાં બે પક્ષકારો છે. એક પીડિત પક્ષકાર કે જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે ને એ કોઈ પણ સંજોગોની અંદર તંત્રને કે તંત્રમાં ઢીલ મેળવનારને બક્ષવા માગતા નથી, એ એન can પ્રકારે લડી જ લેવા માગે છે. અને વાત એ સાચી છે, એનો ગુસ્સો વ્યાજબી જ છે. Now the we have to move on to the second point. હવે આપણે બીજી બાજુ જોઈએ. રાજકોટનો બનાવ બન્યો તો એમાં જે કોઈ ફર્સ્ટ ગેઝેટેડ ઓફિસરો, સેકન્ડ ગેઝેટેડ ઓફિસરો જેની જવાબદારીઓ અથવા લાપરવાહી ફિક્સ થતી હતી એની ઉપર એફઆઈઆર થઈ ગઈ, દસ બાર દિવસના રિમાન્ડે આવ્યા, કાલ સવારે એનું જે બને તે એક વાત અલગ રહી. પણ એટલું જરૂર કે ક્યાંક કંઈક ઢીલ મુકાણી હતી અને જે લોકોએ સ્વજનો ગુમાવ્યા છે એ ખૂબ સ્ટ્રોંગલી, અને લોકોનો જુવાળ પણ એવો છે કે બધાને પનિશમેન્ટ મળવી જોઈએ, ઢીલ મૂકી તો. તંત્ર અત્યારે હવે પોતે સ્ટ્રિક્ટ થઈને ચાલવા માગે છે. ધ્યાનથી મિત્રો સમજજો તો જ તમારી દુકાન સીલ આનો કાયમી ઈલાજ અને ઉકેલ શું નીકળે એ સમજાશે. તંત્ર અત્યારે જો સીલ મારવા નીકળે છે, તાળાને ચાવી ફટાફટ મારી દો, ચાલો ધંધા બંધ કરો. આને આપણે ત્યાં તાળા મારી જાય છે ને એટલે આપણને તકલીફ છે.
ગેમ ઝોનને મારી ગયા હોત તો આપણે આગા ઊભા હતા. એ બેનું સેટિંગ થઈ ગયું અથવા લાપરવાહી રાખી કે થોડાક સમયમાં નાખી દેશું, આ બધી વાતોના વ્યવહાર પતી ગયા અને આપણે આપણા સ્વજનો ગુમાવ્યા એટલે આપણે ગુસ્સો અને આક્રોશ લાગી ગયો. આજે આપણે ત્યાં, હું ભાવનગર છું, આ સ્ક્રિપ્ટમાં મારા મોબાઈલ નંબરને બધું હમણાં લખીને તમને આપી દઉં છું, મારી વાત ધ્યાનથી સાંભળો. અહીંયા અમે જોઈએ છીએ તંત્ર અત્યારે સ્ટ્રિક્ટ બન્યું છે અને પોતાના હાથમાં જે અધિકાર છે, પોતાના સર્વિસની અંદર પોતે શું કરી શકે ને પોતાની જવાબદારીઓ ક્યાં ફિક્સ થાય છે, એ જેટલી વસ્તુ એના હાથમાં છે એ સાથે બહાર નીકળ્યા છે. મારી ઓફિસમાં આવીને તાળું મારે એટલે મને એમ થાય કે fire safety department મને કંદડે છે. મારી હોટલમાં આવીને બંધ કરાવે તો મને એમ થાય કે આ તંત્ર મને કંદડે છે. જેણે સ્વજનો ગુમાવ્યા છે એ તંત્રને એમ કહે છે. એટલે તંત્ર આમ કહીએ ને તો ઘંટીના પડલાની વચમાં છે એમ કહી શકાય. પણ બીજી બાજુ તંત્રએ પણ પોતાની ગરિમા કે પોતાનું કર્તવ્ય એટલું વ્યવસ્થિતનું પાલન ભૂતકાળમાં નથી કર્યું, તો જ બાર દિવસના રિમાન્ડ મંજૂર થયા હોય. અને આ તો ગેમ ઝોનની વાત, એ સિવાય જેટલી જગ્યાએ ભઠ્ઠીઓ હળગે છે એમાં ક્યાંક ક્યાંક એની પણ મિલીઝુલીપણું, ક્યાંક ક્યાંક અધિકારીઓ ઉપર આક્ષેપો થયા જ છે અને એ આક્ષેપોના અનુસંધાને અત્યારે ઇન્ક્વાયરી પણ ચાલુ જ છે. તંત્ર અત્યારે સ્ટ્રિક્ટ થવાની બદલે કે ભાઈ મારી માથે ન આવે, તંત્રનું એક જ અત્યારે કેવું થાય છે કે માનો કે કે જો ક્યાંક અત્યારે બે પાંચ જણા કંઈક દુર્ઘટના બની અને ક્યાંક ફાયર થયું તો તરત કહે છે કે હજી આ લોકો નથી સુધરતા, એટલે ફટાફટ પોતાની કાર્યવાહી દર્શાવવા અને પોતાનું બની શકે કે એનું કર્તવ્ય ક્યારે નીકળ્યા હોય. પણ અત્યારે ગમે એટલા સાચા થાય ને તો એની ઉપર કોઈ સારી પ્રમાણિત નજરથી જોવે એવી પબ્લિકની નજરે નથી રહી. અને તંત્ર એક કહે છે કે જો અમે બંધ કરવા આવીએ ત્યારે તમે લોકો પોતાનું બંધ નથી કરતા, કાં ફાયર એનઓસી લેતા નથી, કાં ઇન્સ્ટોલેશન નાખતા નથી. બંને પક્ષો પચાસ ટકા પચાસ ટકા સાચા છે, બંને પક્ષો પચાસ ટકા સાચા છે. નથી પબ્લિકને કોક ગુજરી જાય કે આવી રીતે બનાવ બને ત્યારે દુઃખ કરીને મીણબત્તી લઈને નીકળવું છે, પણ પોતાની ઓફિસમાં કે પોતાના મોલમાં પોતાના બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના ઇન્સ્ટોલેશન નાખવાના થાય તો તરત એ કહેશે કે અમને થોડુંક મુદત મળવી જોઈએ. અમારી પાસે ઢગલો કમ્પ્લેન ઓન ફોન આવે છે અને ક્લાયન્ટો આવે છે કે સાહેબ આનું કરવાનું શું, અમને નોટિસ અગાઉ નહોતી દીધી. અરે નોટિસ તમને આપી હોત તોય તમારી પેલા હૃદયની ભાવના છે આ વસ્તુ નાખવાની? તમે હૃદયથી નાખવા માગો છો ખરા? આ બધા પ્રશ્નો છે એ ખૂબ જ અગત્યના છે. પોતાની ભાવના જ નથી એ પ્રકારની કે એ કરવા જ નથી માગતા અને પછી એક ઢીલ ઉપર ચાલી જવા માગે છે. અલગ વાત રહી. હવે તંત્રની દ્રષ્ટિએ જોઈએ, તંત્ર એક જ સામું બંને એકબીજા ઉપર કૂતરું તાણે ગામ ભણી અને શિયાળ તાણે સીમ ભણી, આ એવો એક કિસ્સો બની ગયો છે. પબ્લિક એમ કહે કે તમે લોકો તંત્ર કામ નથી કરતા અને તંત્ર એમ કહે છે કે પબ્લિકને અમે જો સીલ મારવા જઈએ, અમે રોકવા જઈએ, અમે કહીએ તો એ બિલકુલ અમને કોઓપરેટ કરતા નથી અને સામા અલગ અલગ રીતે અમને નોટિસ ન આપી, તમે લોકો ખાવકું છો, તમે લોકોએ અમને જે મેપ આપ્યા એ ખોટા આપ્યા, તમે કહો છો ત્યાંથી જ ઇન્સ્ટોલેશન લેવાના, આ બધી વસ્તુ સાથે ચાલે છે. મેં ફરીવાર બોલું છું કે બંને પક્ષો પચાસ ટકા સાચા છે, પણ આ બે પક્ષોનું હકીકતે અત્યારે કામ જ નથી. અત્યારે ઉમેરાવાનો છે આ ઉકેલ જો કહીએ આપણે તો ઉકેલ એવો છે કે આની અંદર ત્રીજી પાર્ટીનો રોલ અગત્યનો બને છે. તમે બહુ શોર્ટ માઇન્ડ નહીં થતા મિત્રો, સાવ ટૂંકમાં કે એમની આજનું સોલ્યુશન કાઢી દો ને, અત્યારે મારે જોવાનો બપોરે અગિયાર વાગે સીલ મારવા આવે તો મારે શું કરવાનું? તમારા એકથી કાંઈ નહીં થાય, ચોખ્ખી જ વાત કહું છું, તમારા એકથી કાંઈ નહીં થાય. સીલ મારીને જશે અને એ સીલ તોડાવવા માટે તમારે કાં બીએમસીના બીજું એનઓસી જોશે સીલ તોડવાનું, અથવા તો તમારે કોર્ટના દરવાજા કરીને થાકી જશો ને તોય મેળ નહીં આવે હાલ પૂરતો. પરંતુ શાંતિથી સમજો કે કયો જુવાળ કેટલો કઈ રીતે કરવાનો છે. એમ સાવણો હોય ને તો એક હળીથી સાવણો ન બને, એની માટે ત્રણ હજાર સાવણીની હળીઓ ભેગી કરવી પડે અને પછી એને સરખી રીતે બાઉન્ડ કરવું પડે, એ રીતે કામ થાય. એમ આમાં તમે કે તંત્ર બંને બિલકુલ આઉટ ઓફ ગેમ છે. આ તમારા બેનો સબ્જેક્ટ જ નથી એટલે વધારે ગૂંચવાય છે. આ સબ્જેક્ટ છે કે જે સરકારી સવલતો અનિવાર્યતા માટે પ્રોવાઈડ કરવી, એક વિપદા માટે, એક આપદા માટે, એક આફતના રૂપમાં આ ત્રીજી પાર્ટીનું કામ આવે છે. ત્રીજી પાર્ટીનું કામ કઈ રીતે? તો કે તમને પહેલાં એક નાનું દ્રષ્ટાંત આપું એટલે સીધો આખો વિડીયો એ સમજાઈ જશે અને તમારે આજે સવારે નીકળીને ક્યાં કોને મળવાનું, શું કરવાનું એ પ્રમાણે તમારે તમને સરળ સૂઝશે કે આ હું વકીલ તરીકે કાયદાકીય સલાહ ગણો, એક મિત્ર તરીકે ગણો કે રક્ષા ગણો, તમારી આ કઈ સલાહ હું આપવા માગું છું એ આપણે ઉદાહરણથી સમજી શકશો. તમને હૃદયનો દુખાવો થાય અને તમે બતાવવા જાઓ કોઈ ડૉક્ટરને, તો ડૉક્ટર આપણને એમ કહે છે કે ભાઈ તમારી એક નળી કે બે નળીમાં ફલાણી ઠેકાણે બ્લોક છે, એ કે તમારે અત્યારે આનું એન્જિયોગ્રાફી કરવું પડશે અને પછી તમારે જરૂર લાગે તો સ્ટેન્ટ મૂકવું પડશે. આ બહુ સીધી સલાહ અને બહુ ગામમાં પ્રચલિત સલાહ છે, એટલે તમને આ દ્રષ્ટાંત આપું છું. હવે તમે આજથી જો દસ વર્ષ પહેલાં કે બાર વર્ષ પહેલાં આ કોઈક ડૉક્ટર કહે ને તો આપણા મોતિયા મરી જતા હતા. જરૂરિયાતનું છે ઓપરેશન કરાવવું, ચાલો માની લીધું, સ્ટેન્ટ મૂકવું, બલૂન મૂકવું, જે એનું ગુજરાતી થતું હોય તે આપણા પરિવાર માટે જરૂરી છે, પોતાની માટે જરૂરી છે, જીવવું જરૂરી છે. પણ એ સમયે ડૉક્ટર આપણને એમ કહેતા કે આના દોઢ લાખ રૂપિયા થશે, તો આપણે ત્યારે દોઢ લાખની સગવડતા કરવામાં કાં પછી તો થોડાક દિવસ કાઢી નાખીએ, એક મહિનો કાઢી નાખીએ, બે મહિના કાઢી નાખીએ, આવી બધી મુદતો માગતા, થોડીક દવાઓ પીતા, રાહ રાખતા ને કાં મરી જતા ને કાં દોઢ અમુક સમય પછી ઓપરેશન કરાવતા. અત્યારે જો કોઈને આ રીતે બ્લોક હૃદયનો આવ્યો હોય તો એ માણસને જરાય ચિંતા નથી. કારણ શું કામ? તો કે એની પાસે એક આયુષ્યમાન કાર્ડ પડ્યું છે.
બહુ શાંતિથી સાંભળો. હવે એની પાસે એક આયુષ્માન કાર્ડ છે, એક એટીએમ જેવું. પોતાના રોગ જેવો કાંઈ કહેશે ડૉક્ટર કે આમાં તમારે સ્ટેન્ટ મૂકવું પડે અથવા આવા આવા ઓપરેશન થશે ના થશે, એટલે શાંતિથી પોતાનું કાર્ડ એ લસરાવશે ટેબલ ઉપર. ડૉક્ટર એમાંથી જે રકમ કાપી, દર્દી પૂછશે પણ નહીં કે સાહેબ આના રૂપિયા કેટલા થયા. ડૉક્ટર એની રીતે થતા રૂપિયા કાપી અને એનું કાર્ડ એને પાછું દેશે. એ જેટલા રૂપિયા કાપ્યા એ મનમાની રીતે નહીં કાપે, પણ જે રીતે અગાઉ સરકાર સાથે ટેન્ડર ભરેલા હશે અને જે એના યુનિયને ભાવ નક્કી કરાવ્યો હશે એ જ રૂપિયા કાપશે. પણ પાર્ટીને તો રૂપિયા દેવા ન પડ્યા, એને તો સ્ટેન્ટ મુકાઈ ગયા ફ્રીમાં. સેમ પરિસ્થિતિ આની અંદર જે ત્રીજો રોલ છે, એક પક્ષકારનો એટલે કે જનતાનો, બીજો પક્ષ છે તંત્રનો, fire safety department કે જે આવે છે અત્યારે તાળા મારવા નીવડે, આપણે ગમતા જ નથી તરત, એ અમારે ત્યાં મારી ગયા, સોપર પોઈન્ટ આ ફલાણામાં મારી ગયા, આ મારી ગયા, ભાવનગરનો હું છું, અહીંયા બધી મને ખ્યાલ છે શું ચાલે છે. પંચરવાળા હોય ને, પંચરવાળાની ફાયર સેફ્ટીવાળાએ કીધું છે કે ભાઈ તારે તું આ પંચર છે ને તો તારે એક બાટલો રાખવો પડે. એ માણસ મને કહેવા આવ્યો, મને કહે કે સાહેબ આ પંચરનું કરું છું તો મારે શું, વી કે સાહેબ બાટલો લેવો ક્યાંથી, મારી પાસે આ કેસ ત્યાંથી આવ્યો. મેં કીધું ભાઈ ફલાણા ભાઈ મારા મિત્ર છે, એને ત્યાંથી તું જઈશ ને તે તને દઈ દેશે, પણ તારે શું જરૂર પડી? તો મને કે મારે ત્યાં તપાસમાં આવ્યું હતું. મેં કીધું ઓકે ભાઈ, તારે પણ કઈ રીતે લાગુ પડ્યું? તો મને કહે કે સાહેબ એણે મને એમ કીધું કે તમે ઓઇલ તો બદલો છો ને ગાડીનું. મેં કીધું હા ઓઇલ બદલું છું. તો કે તમે ઓઇલ બદલો છો તો ઓચિંતી ફાયર થઈ હોય તો એટલે તમારે બાટલો રાખવો પડશે. આ એક નહીં, આવા દસ હજાર કિસ્સા છે. મેં પહેલા વિડીયોમાં કીધું કે તંત્ર એ સાફ સુથરું નથી, હજી જે નિર્ણય લે છે એ ખોટા જ લે છે. આ ખોટે ખોટું બલરામ જેમ હળ પોતે ફેરવવાની જરૂર નહોતી અને હજી એ નથી. સાથે જનતાએ તે ઢીલું મૂકીને હાલે ને એમ કે કોક ગુજરી જાય ત્યારે પોતે મીણબત્તી જગાવી છે અને હકને અધિકાર માગવા છે, નીકળી જવું છે. પણ જ્યારે પોતાને કે તંત્ર કે તમે આ બંધ કરી દો, આ કરી દો, તમે સગ અમને સપોર્ટ કરો, તો ત્યારે પોતે જરાય પગલાં ભરવા નથી. અને આક્ષેપો પ્રતિ આક્ષેપો, ડિલે, મોડું કેમ કરવું, વચેટિયાઓથી કોકના ફોન કેમ કરાવવા, અને પોતાની પાસે કેમ રીતે એ ખાલી કાગળ આવી જાય એનો સીનો, અને આપણે ઇન્સ્ટોલેશનનો ખર્ચ ન કરવો પડે. બધા શોર્ટકટ ગોતો છો તો બધા મુશ્કેલી મુકાશો, આજે તે ને કાલે તે. આ જ રસ્તો સાચો છે. મેં કીધું એમ કે આમાં સરકાર એટલે કે standing committee chairman, mayor, collector, commissioner, તમારા લાગુ પડતા જિલ્લાના જે કાંઈ ધારાસભ્યો, એમએલએ, વોટ એવર, તમે એને ખોબલે ખોબલે મત દઈને જે ચૂંટીને લાવ્યા હો ગેરંટીઓ સાંભળીને, ને ગેરંટીઓનું શું થયું એ તો ગઈકાલ રાતે જ આપણને ખબર પડી ગઈ, બરોબર? એટલે અત્યારે બધાને પરાણે તે કામ કરવું પડે એવી દશા અને દિશામાં આવી જ ચૂક્યા છે. આ વસ્તુ એણે જ હાથમાં લેવાની હતી. તમે બે ખોટે ખોટા બાખડો છો, જનતા અને fire safety department, તાળા લઈને નીકળો ને બંબા લઈને નીકળો ને ફાયર નાખો એમ. આ કરવાનું સરકારી બાબુઓ જ છે. આઈપીએસ, આઈએસ અને ઈ કક્ષાના જે કેડરના અધિકારીઓ છે એણે માત્ર એક જ ઠરાવ કરવાનો છે કે આ અનિવાર્યતા અને ઇમરજન્સી સર્વિસીસની અંદર સવલત આવતી હોય અને પ્રજાના હિત અને રક્ષણ માટે આ કરવું જરૂરી છે. આણે એક નવું ડિપાર્ટમેન્ટ ઊભું કરવાનું છે. નવું ડિપાર્ટમેન્ટ એક ઊભું કરવા. અરે ગામમાં દારૂ તે સરકાર તરફથી મળે છે, નથી મળતો? તો fire safety આજે આપણે બાટલા જઈએ તો પાંચસો રૂપિયાથી માંડીને સાડા ત્રણ હજાર સુધીના બાટલા આપણને આજે ફાયર એક્સટિંગ્યુશરના છે લાલ, એ ગામ પોરવે જ છે. આપણને જરાય એમાં રસ નથી, પણ એનઓસીનો કાગળ લેવો છે એટલે આપણે આ બધું કરવું પડે છે. એ આપણને કહે કે આ સાત લાખ રૂપિયાનું fire installation નાખી દો, આ લાલ લાલ લાંબા લાંબા ભૂંગળા બધા, એમાં પાણી આવે કે ન આવે, આપણને ખબર છે કે આ નહીં આવે, પણ આપણે એક જ સાહેબ થોડુંક ઓછું થાય તો જોવો ને, હવે પાંચ લાખમાં પતતું હોય તો બરોબર. આપણે જ શોર્ટકટ એને બતાવીએ છીએ અને ઓલા પછી શોર્ટકટની બદલે ચાલી જાય છે. આ શું કામ થાય છે? હવે સિસ્ટમનો લાભ નથી મળવાનો, એ તમને ખબર છે ને મને ખબર છે. એટલે આ રસ્તો વધારે સારો છે કે એક ડિપાર્ટમેન્ટ સરકાર પોતે એક જ ઠરાવથી મૂકે ને સવારે મૂકે ને ત્રણ દીમાં આવી જાય. કોરોનામાં આખું લોકડાઉન બંધ થઈ ગયું હતું, સરકારે જ કર્યું હતું, તમે મેં નહોતા ગયા કરવા. જો ફાયરને તમે ઇમરજન્સી સર્વિસીસ માનો છો, આવશ્યક માનો છો સેવા, અને એ છે એ કંઈ તમે કે હું ફોર વ્હીલ નથી લેતા કે આપણા ઘરનું ઇન્ટિરિયર ડેકોરેશન નથી કરાવતા, આ સગવડતા કમ્પલસરી છે, જરૂરિયાતની છે, આપણા જીવના રક્ષણ માટેની છે, આપણા પરિવારના રક્ષણ માટેની છે. એટલે એ જવાબદારી પણ સરકારની જ આવે છે આફ્ટર ઓલ. તો અત્યારે જે વસ્તુ હું કહેવા માગું છું તો કે અત્યારે સરકારે પોતે મધ્યસ્થી નહીં, પોતાની ભૂમિકા નિભાવવી જોઈએ કે ભાઈ અત્યારે જેમ અમે કોઈ હૃદયનું ઓપરેશન થાય તો કેમ આયુષ્યમાન કાર્ડ આપ્યું છે, એમાંથી તમે પૈસા કપાવી નાખો, એ બોર્ડન તમારી માથે નથી, અમારી માથે છે. તમને જીવન આપવું, તમને રક્ષણ કરવું. કોઈ ઓપરેશન કાંઈ હૃદયનું એમને એમ તો શોખથી કરાવવાના નથી, એમ તમે શોખથી કોઈ આ એક્સટિંગ્યુશર ફાયરના બાટલા લેવા જવાના છો? હરગીઝ નહીં. તો શા માટે આ કંઈ ડેકોરેશનની વસ્તુ નથી, એની ઉપર કાંઈ ગુલાબના છોડવા ભરાવાતા નથી, એ આવીને આપણે કોઈને બતાવી નતા કે જો અમે કેવા સરસ લાવ્યા, અમારી પાસે લીલા કલરના છે, એક જ મટીરિયલ છે, એક જ સરખું આવે, પણ આપણને ખબર છે કે તોડજોડ થવાની છે, આપણને ખબર છે કે આપણને કોઈક આંટી જાય આમાં, એટલે આપણે એ વિશ્વાસ અવિશ્વાસના કારણે આગળ વધતા નથી. તો સારામાં સારું છે કે સરકાર પોતે ટેન્ડર બહાર પાડે એક ડિપાર્ટમેન્ટનું કે આટલા આટલા ડીશ જે છે એ તમે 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 જ વેચો. ટેન્ડર કરશો એટલે ભ્રષ્ટાચારની તકલીફો ઘણી બધી પહેલેથી જ મિનિમાઇઝ થઈ જાય. અત્યારે પાંચસો રૂપિયામાં એક્સટિંગ્યુશર લાલ બાટલો મળે છે અને સાડા ચાર હજારમાં નાય પાડે છે કે આ મન નથી પોસાતું, તો આમાં સાચો ભાવ કયો? પછી કોક અધિકારી એમ કહે કે આ બાટલો હાલશે કે નહીં હાલે, એટલે આપણને તરત શંકા લાગે. જેમ ડૉક્ટર પોતાના મેડિકલમાંથી દવા લખે એટલે આપણને શંકા લાગે, એવી શંકા કરવી જરૂરી છે ને એવું ભૂતકાળમાં બન્યું છે ને આજે બને જ પાછું.
એટલે સારામાં સારો રસ્તો એ કે બીએમસી અથવા સરકારને જે ડિપાર્ટમેન્ટ ખોલવું એ ખોલીને બેસે, ત્યાં પોતાના માણસો રાખે, ત્યાં ત્યાં એક્સટિંગ્યુશરોની વેચવા માટે કાયદેસર રીતે કેમ આપણે દસ્તાવેજ કરવા જઈએ તો રજિસ્ટ્રેશન ઓફિસની અંદર ટોકન આપે છે, એમ ટોકન આપો, સૌ સૌ પોતાના વારા નોંધાવો, એ માણસો ત્યાં આવીને ચેક કરીને જોઈ જાય અને તમારે કઈ જરૂરિયાત છે એ કે એ પ્રમાણે આપણે ઇન્સ્ટોલેશનનો વારો આવે ત્યાં શરૂ કરો. ત્યાં સુધી તંત્ર કોઈને કંદડે કે તાળા મારવા નીકળે કે બીજું ત્રીજું ન કરે, એટલે બધાના ધંધા ચાલુ રહે, બધાને ફાયરની સગવડતા પોતાની. હવે આમાં તો જરૂરિયાત છે એ જ હવે તો થવાનું, પૈસા તમારે દેવાના નથી. હું તો કહું છું કે જેની પાસે આ નવા કાર્ડ ફાયરના પર્સનલ લોન્ચ કરવા જોઈએ આમ તો, પણ માનો કે નથી કરતા, તો અત્યારે જે આયુષ્માન કાર્ડ પડ્યા છે ને એમાંથી કોણે કેટલા ઓપરેશન કરાવ્યા અને કોને કેટલા બેલેન્સ પડ્યું છે, સીધા બધા પાસે છે, તો એમાંથી જ ઉપયોગમાં લઈ લો. પંદર કે સોળ દુકાનની એક બિલ્ડિંગ હોય, એમાં જો ફાયરનો ખર્ચો એમ આવતો હોય કે ભાઈ આની અંદર તમારે ચાર લાખ રૂપિયાનું ઇન્સ્ટોલેશન નાખવું પડશે, જો આ ટેન્ડર કર્યા પછીથી જે માણસ આવે ને એ તો છ લાખે નહીં ત્રણ લાખમાં થઈ જશે, તમે જોજો તો ખરા. કેમ કે જે માણસ ટેન્ડર ભરવાવાળો છે ને અને ટેન્ડર મંજૂર કરવાવાળા, હવે જવાબદારી ત્રણની જ ફિક્સ થશે કે કેવી ક્વોલિટીનો માલ આપે છે, કઈ રીતે એણે ફિટિંગ કર્યું, જવાબદારી એની સહી એની થશે. અત્યારે તો શું છે કે કોઈને કાંઈ બોડી બામણીના ખેતર જેવું છે, કોઈને કાંઈ ઠેકાણા નથી. આઠમું નાપાસ હોય એ આપણે ત્યાં ઇન્સ્ટોલેશન કરવા આવે, જેને ડીસીપીના બાટલા ઉપર શું લખ્યું છે એ ખબર નથી, એવા તો ફાયર સેફ્ટીમાં કામ કરે છે. આ તકલીફ બધી ત્યાં છે ને એ આપણને ખબર છે, આપણા કુટુંબીએ છે. તો જેમ આયુષ્માન કાર્ડમાંથી આપણે હૃદયના ઓપરેશનના રૂપિયા કઢાવી નાખીએ અને કાપી નાખીએ, એ જ રીતે તમે શાંતિથી ભાઈ સોળ ફ્લેટ હોય, વીસ ફ્લેટ હોય, હું તો કહું છું કે ઓફિસોને મોલ શું કામ, ઘરે ઘરે તે જે બિલ્ડિંગ છે એમાંય રાખો અને આયુષ્માન કાર્ડમાંથી અથવા તો એવા કાર્ડ સ્પેશિયલ પ્રોવાઈડ કરીને એમાંથી જો સર્વિસ દેવાતી હોય, એમાંથી બાટલા મળે, એનાથી આવતું હોય, તો હું કહું છું કે તમારા ઘરના રસોડા હશે ને એમાં ગે ત્યાં તે ચૂલા ઉપર ચા બનતી હશે ને એની બાજુમાંય માણસ એક બાટલો રાખશે. આમ આંખ બંધ કરીને એકવાર સપનું તો જોવો, એક એક રૂમની અંદર માણસ શાંતિથી નાનો બાટલો રાખશે કે ક્યાં કઈ રીતે કદાચ પંખો હળગ્યો, કંઈક બીજું સળગ્યું, કંઈક હીટર હળગ્યું, કંઈક છોકરાઓથી ફાયર થયું, તો આ નાના નાના બાટ એ વસ્તુના કારણે પ્રોટેક્શન સો ટકા થશે, આપણા નસીબમાં લખ્યું હશે તો. હવે વાત રહી કે ઓકે આજે શું કરવું, આજે તમારે એ કરવાનું આજે કે તમારા બધા ચૂંટેલા ખોબલે ખોબલે દીધેલા મતો હતા એની લાચારી નથી કરવાની, એને કાયદેસર રીતે તમારે આ વસ્તુ અનિવાર્યતાની સર્વિસની અંદર ઉલ્લેખ કરાવીને એને તમારે આ શાંતિથી મળવાનું જ છે.
આ વિડીયોને ક્યાંક પોગાડો એટલે અમથાય એની આંખ ઉઘડી જશે કે સાહેબ કેવા શું માગે છે. અને કાંઈ હું કહું એટલે ખબર પડે એવું નથી, આ પોતાની રાહ જોઈને બેઠા છે કે તમે ક્યારે જાઓ એમ. તમે લોકો જે કે કે કરતા હો છો ને કે એ ભગવાન મને લોટરી લગાડી લે, લોટરી લોટરી લગાડી દે, લોટરી ભગવાન લગાડવા જ માગે છે, પણ તમને પહેલાં આવીને એમ કહે છે કે લોટરી ખરીદો તો ખરા. એમ તમે સૌથી પહેલાં ત્યાં પહોંચો, એક ટીમ બનાવો, એક જૂથ બનાવો. જો ન બનાવી શકો તો આ વિડીયોના કોમેન્ટ સેક્શન છે એની અંદર તમે તમારા નંબર સહિત, અને મારો નંબર એ આમાં લખેલો છે આગળથી, શાંતિથી આમાં તમે મને વોટ્સએપ કરો. અમુક અમુકને જેને મારે પર્સનલ જવાબ દેવા જેવું લાગશે તો હું મારા સમયે તમને એનું લાઈન દોરી કે જવાબ એ આપીશ. પણ આ વિડીયો આખો જો તમે શાંતિથી જોયો હશે કે સમજ્યા હશો તો હું નથી સમજતો કે તમારે હવે મારી પણ જરૂરિયાત ઊભી થતી હોય, કેમ કે તમારો અને fire safety ડિપાર્ટમેન્ટનો આ બાંધણનો રોલ જ નથી. આ ત્રીજું સરકારે જ આમાં ઇન્ટરફિયર કરી કે એમાં સિંગના ને કપાસના એના ટેકાના ભાવ આપે છે, નથી દેતા? આયુષ્માન કાર્ડ આપ્યા કે ન આપ્યા? તો અત્યારે ફાયરના બાટલા ક્યાં કોઈને શોખ ખાતર ખરીદવા છે? આ કંઈ એની તો વસ્તુ નથી. અમુકના ઘરમાં પડે તો નુકસાન છે ભાઈ. એક ટેબલ રોક છે કે એક દિવાલ રોક છે. એટલે અત્યારે નવા કાર્ડ કાઢીને સરકાર આપે તોય ભલે, અને શાંતિથી દસ્તાવેજ કરવા જઈએ કેમ આપણે ટોકન આપે છે એમ વારા પ્રમાણે ટોકન આપે. સરકારે ફ્રી, જનતાની રક્ષા, અને જે કોઈ fire safety ડિપાર્ટમેન્ટની ઉપર અત્યારે કલંકિત બધા આક્ષેપોને કામગીરી ઉપર એ આક્ષેપો અને ન કામ કરે તોય આક્ષેપો, એ તે અત્યારે ઘંટીના પડમાં છે. તપાસ કરે તો કે પોતાનો તોડતાડ કાઢવા કરે છે. ઓલા પૈસા નથી લેતા, અગાઉ લીધા હશે અત્યારે નથી લેતા, એ કે અત્યારે તમે બંધ કરી દો પહેલાં. તો આ આજે સંજોગ છે એની અંદર આ વસ્તુ સૌથી વધારે તે યોગ્ય અને છેલ્લી પાયરીની આ આપણે સચોટતાથી કહી શકીએ કે આ જ આનું સોલ્યુશન આવે, જેના કારણે ઘરે ઘરે, બિલ્ડિંગે બિલ્ડિંગે, ઓફિસે ઓફિસે, દુકાને દુકાને, સ્કૂલે સ્કૂલે, એકે એક સરકારી કર્મ સરકારી કચેરીઓમાં ઘણા આક્ષેપો કરીને કહે છે પોલીસ સ્ટેશનમાં fire safety નથી, રેલવે સ્ટેશનમાં નથી. તમે ક્યાં નથી એ તમારો પ્રશ્ન નથી, તમારી પાસે નથી તો તમે you are into the fault. એટલે મિત્રો આ કોમેન્ટ સેક્શનની અંદર તમને જે વસ્તુ ન સમજાતી હોય તો તમે કહેજો, જો સમય મળશે અને હું કંઈ મારા સ્ટાફ સાથે ચર્ચા કરીને કે હશે તો હું તમને એનું વધારે ઊંડેથી માર્ગદર્શન આપવા માગીશ અને આપીશ તે. પણ એવો શોર્ટકટ નહીં લેતા કે સાહેબ આજે ચાર વાગે સીલ મારવા આવે તો મારે શું કરવું, બરોબર? તો સહન કરો, એટલું આપણે સહન કરી અને આ રસ્તેથી ચાલવા નીકળી જવું પડશે કે આપણે ગવર્મેન્ટને એ કન્વિન્સ કરીએ. અને અત્યારે તો જે મિલીજુલી સરકાર આવી છે ને એટલે પરાણે પરાણે આ સ્ટેપ ઉપર આવશે જ તે.
આ વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડાવી પોતાની કોમેન્ટ સેક્શન અથવા તમારી રીતે એમાં એક પ્રકારનો એક જુવાળ ઊભો કરાવો અને આની આ વસ્તુને ગવર્મેન્ટ પોતે સ્વીકારવાય તૈયાર થશે અને આ કરશે પણ ખરું, જેના કારણે કાયમી સોલ્યુશન થશે. તંત્રનો અને જનતાનો કોઈ પ્રકારનો અંદરો અંદરના આક્ષેપો પ્રત્યાક્ષેપોનો વાત નહીં રહે અને તમારે ખર્ચ પણ નહીં કાઢવો પડે. અને કદાચ આપણે પંદર વીસ ટકા એમ કહીએ કે ભાઈ વીસ ટકા તમે કાઢો, બાકી સરકાર કાઢશે, તો એ તે obviously it's not a bad things, તો આપણે એને કોઓપરેટ કરવું જોઈએ. પણ આ સારામાં સારું સોલ્યુશન મારી કાયદાની, ન્યાયની, તટસ્થતાની અને કર્મની કર્તવ્ય ભૂમિકા નિભાવીએ તો સમજાય આ રસ્તો અંતિમ અને સાચો છે. વિના આક્ષેપો પ્રત્યાક્ષેપો સારી ક્વોલિટી મળે, તમારા ખર્ચ ન થાય, તંત્રને અચાનક આ રીતે બધી માથાકૂટમાં ઉતરવું ન પડે અને આપણે કોઈક વ્યક્તિની જવાબદારી ફિક્સ કરી શકીએ. જય હિન્દ મિત્રો, મને કોમેન્ટમાં જણાવો કે આપનો અભિપ્રાય કેવી રીતનો છે. પાછા નવા વિડીયોમાં મળીએ. હવે આ તાળા અને બાટલાને કરીએ બંધ આવડા અને કાયમી એનું સોલ્યુશન ગોતીએ. જય હિન્દ.